નમસ્કાર દર્શક મિત્રો હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું આજે ત્રીસ મે બે હજાર ચોવીસ જોયે આજના સમાચાર ન્યૂઝ સોફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ સોફ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર પાવર બાય કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇનના ઓર્ગામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ ભુજમાં થયેલ ખૂનના બે આરોપીઓને એલસીબી પોલીસે પકડી પાડ્યા ભુજમાં થયેલ ખૂનની તપાસમાં ખૂનના આરોપસર બસીર સુલતાન પઠાણ ભુજ જાસ્મીન ઇકબાલ સમેજા ભુજવાળાને એલસીબી પોલીસે બસીરને અમદાવાદથી જ્યારે જાસમીનને ભુજમાંથી ધરપકડ કરી છે તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના ફરિયાદી સકીના હાસમ કેવર વાલ્મિકીનગર લોટોસ કોલોની ભુજવાળાએ ભુજની બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી ઇબ્રાહીમ હાસમ કેવરનું ભુજમાં ખૂન થયેલ હતું તેની તપાસ એલસીબી પોલીસ દ્વારા કરવામાં આવતા થોડા જ સમયમાં આરોપીને પકડી લેવામાં આવ્યા છે બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય ભ્રમલોક ગ્લોબલ એકેડમી કેજી થી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ ધોરણ 11 12 ગુજરાત બોર્ડ સાયન્સ કોમર્સ આર્ટ્સ ફેકલ્ટી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ સ્કૂલ બસ સેવા સ્વિમિંગ હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી आ एकेडमी में प्रवेश माटे संपर्क करो मोबाइल नंबर नाइन एट टू फाइव हाईवे सुखपर भूज कच्छ दिव्य ब्रह्मलोक ग्लोबल एकेडमी डब्ल्यू ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્ર પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર બોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હાજર બાર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હાજર ચોવીસ માં પણ ચૂંટણી જીતશે જ્યોતિષી શંકર ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી થી વીસ હાજર થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર નાઈન નાઈન જીરો નાઈન સિક્સ ઝીરો ટુ નાઈન ટુ એટ ટીના હાઉસ છઠ્ઠી રિંગ રોડ પાણજી સ્ટ્રીટ ભુજ કચ્છ દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર